બાયોમેટ્રિક લક્ષણો, પ્રકારો અને ઉપયોગ. બાયોમેટ્રિક ટેકનોલોજી એ એક એવી પદ્ધતિ છે જેમાં વ્યક્તિની શારીરિક અથવા વર્ણ વર્તણૂકીય લાક્ષણિકતાનો ઉપયોગ ઓળખ અને ચકાસણી માટે થાય છે. લાઇબ્રેરીમાં તેના ઉપયોગ મુખ્યત્વે સભ્ય મેનેજમેન્ટ, સુરક્ષા અને એક્સેસ કંટ્રોલ માટે થાય છે. લક્ષણો જોઈએ તો અનન્યતા, ચોકસાઈ, સુરક્ષા, ઝડપ, સુવિધા, એકવારનું અલોટમેન્ટ. અનન્યતામાં દરેક વ્યક્તિના અંગૂઠાનું નિશાન, આંખની પ્યુપિલ વગેરે અનન્ય હોય છે. ચોકસાઈ તો સભ્યની ઓળખમાં ભૂલો ઓછી થાય છે. સુરક્ષા જોઈએ તો અનઓથોરાઇઝ એક્સેસ અટકાવવામાં અસરકારકતા છે. ઝડપ તો ઓટોમેટિક ઓળખ ઝડપથી થાય છે. સુવિધા તો સભ્યને કાર્ડ તથા પાસવર્ડ યાદ રાખવાની જરૂર નથી. એકવાર અલોટમેન્ટ એટલે કે પ્રથમ વખત માહિતી કેપ્ચર કર્યા બાદ લાઈફ ટાઈમ માટે ઉપયોગ કરી શકાય છે. પ્રકારો, ટાઈપ્સ ઓફ બાયોમેટ્રિક સિસ્ટમ, તો ફિઝિયોલોજીકલ બાયોમેટ્રિક સિસ્ટમ જેમાં શારીરિક લાક્ષણિકતાઓ આધારિત ફિંગરપ્રિન્ટ સૌથી સામાન્ય છે. ઇરિસ રેકોગ્નાઇઝેશન એટલે કે આંખની પ્યુપિલ આધારિત, ફેશિયલ રેકોગ્નાઇઝેશન જેમાં ચહેરાની રચના પરથી ઓળખ, હેન્ડ જીઓમેટ્રી એટલે કે હાથનો આકાર અને કદ પરથી, વોઇસ રેકોગ્નાઇઝેશન અવાજના ટોન પરથી ઓળખ, બિહેવિયરલ બાયોમેટ્રિક્સ જેમાં સિગ્નેચર રેકોગ્નાઇઝેશન, કીસ્ટ્રોક ડાયનેમિક્સ એટલે કે કીબોર્ડ પર ટાઈપ કરવાની સ્ટાઇલ પરથી. લાઇબ્રેરીમાં ઉપયોગ કેવી રીતે થઈ શકે? તો મેમ્બરશીપ મેનેજમેન્ટ, સભ્યોના fingerprint, face data library membership કાર્ડની જગ્યાએ ઉપયોગ કરી શકાય. એક્સેસ કંટ્રોલ એટલે કે લાઇબ્રેરી ગેટ પર બાયોમેટ્રિક ડિવાઇસ જેમાં માત્ર અધિકૃત સભ્યોને પ્રવેશ મળે. સર્ક્યુલેશન સિસ્ટમ, ઇસ્યુ તથા રિટર્ન દરમિયાન સભ્યની ઓળખ ચકાસવી. અટેન્ડન્સ ટ્રેકિંગ એટલે કે લાઇબ્રેરી સ્ટાફ અને યુઝર્સની અટેન્ડન્સ મેળવવા માટે. સિક્યોરિટી તો અનઓથોરાઇઝ એન્ટ્રી અટકાવવા તથા રેર કલેક્શનને એક્સેસ આપતા પહેલા બાયોમેટ્રિક વેરિફિકેશન કરવા માટે. ઈ રિસોર્સ એક્સેસ તો ડિજિટલ લાઇબ્રેરીમાં ઓથોરાઇઝ એક્સેસ માટે. ફાયદા જોઈએ તો હાઈ લેવલ સુરક્ષા, કાર્ડ પાસવર્ડ ખોવાઈ જવાની સમસ્યા નથી, વપરાશકર્તા અનુભવ વધુ સરળ રહે છે તથા લાઇબ્રેરી રિસોર્સિસનું સાચું સંચાલન થઈ શકે છે. મર્યાદાઓ જોઈએ તો પ્રારંભિક ખર્ચ વધુ થાય, પ્રાઇવસી અને ડેટા પ્રોટેક્શનના પ્રશ્નો, ટેકનિકલ જાળવણી જરૂરી છે તથા ક્યારેક સ્કેનિંગમાં એરર્સ આવી શકે છે. બાયોમેટ્રિક ટેકનોલોજી લાઇબ્રેરીને વધુ સુરક્ષિત, કાર્યક્ષમ અને આધુનિક બનાવે છે. વિશેષ કરીને યુનિવર્સિટી, રિસર્ચ લાઇબ્રેરી અને ડિજિટલ લાઇબ્રેરી માટે તે અત્યંત ઉપયોગી છે.